નમસ્કાર મિત્રો, આજે તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ શનિવાર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ કાંદાની સત્યાવીસ હજાર કટાની આવક થયેલી છે મિત્રો. અને રજા બાદ આજે ફરીથી સફેદ કાંદાની હરાજી શરૂ થઈ રહી છે મિત્રો. આજે આપણને સારા એવા બજાર ભાવ ખુલે તેવી આશા છે મિત્રો. જો તમે અમારી બજાર ભાવ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું મિત્રો.
પંચાણું સુપર હાલો. બસો ને વીસ રૂપિયા, બસો વીસ બોલવું ભાઈ કોઈ. અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા બસો છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા બસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા બસો સિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મો, પંચો છોતેર, અઠ્ઠો, સત્તોતેર રૂપિયા સત્યોતેર, ત્રણ વાર જીતેન્દ્ર.
ઉપર છે ભાઈ. સિત્તેર.
બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા છાસઠ, ત્રણ વાર હિતેશ onion. હલો, બસો વીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા બસો સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા ત્રણ વાર રિયલ.
પાંત્રીસ. સાડત્રીસ કરના એક વાર.
બસો, બસો રૂપિયા બસો વીસ ને હું થોડો બસો આ તો કઈ દઉં તમને તાણી બસો રૂપિયા બસો એક, એક રૂપિયો બસો એક બોલવું ભાઈ કોઈને.
એનો અવાજ બેહી ગયો. બસો બસો બસો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, અગિયાર, અગિયાર રૂપિયા બસો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, એકવીસ, એકવીસ રૂપિયા બસો એકવીસ, બસો બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલવું ભાઈ.
અગિયાર અગિયાર અગિયાર. એકવીસ. અરે ત્રેવીસ. ચોવીસ ચોવીસ. અરે પચીસ.
ચોવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા બસો પચીસ, છવ્વીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા બસો બત્રીસ, ત્રણ વાર.
ત્રીસ. બત્રીસ.
હવે આમાં તું કે બસો બાવીસ, બસો ને અમારે વીતી ગયેલી છે.
એક રૂપિયો નાખી દો.
ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલવું ભાઈ કોઈને. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા ત્રણ વાર રિયલ. હાલો આગળ. બે, પાંચ, છ, આઠ, આઠ, દસ, બાર, પંદર, પચીસ, પચીસ રૂપિયા, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા બસો તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા બસો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા ત્રણ વાર હિતેશ onion.
પચીસ. કેટલી છે? ઓગણપચાસ ઓગણપચાસ થયેલા છે.
બસો બાવન, પંચાવન, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, છોતેર, સત્તોતેર, સત્યોતેર રૂપિયા બસો સત્યોતેર બોલો સત્યોતેર ત્રણ વાર જીતેન્દ્ર.
હાલો ભાઈ.
બસો બસો રૂપિયા એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, હે સાત રૂપિયા બસો સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા બસો અઢાર બોલો અઢાર.
કેટલી છે?
ઓગણીસ ઓગણીસ એકવીસ.
વીસ બાવીસ
એક એક આ લઈ લો ને, એક જ ટકરો આપો.
બસો પચીસ ત્રણ વાર મુર્તુઝા.
એક જ ટકરો આપો.
અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર બોલો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ
પંદર પંદર
કલ બંધ હે, કલ બંધ હે.
વીસ એકવીસ એકવીસ પચીસ પચીસ રૂપિયા
પચીસ
એક એવો છે.
બસો પચીસ બસો પચીસ બોલો બસો છવ્વીસ
એક એક મિનિટ. છવ્વીસ.
પચાસ
સત્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ
અહીંયા અહીંયા સામે પૂછજો.
ચોત્રીસ કરો.
ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર બોલો ભાઈ એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ત્રણ વાર રામપુર બસો બસો રૂપિયા બસો ચાર
ઊંઝામાં પાંત્રી પાંત્રી. એ કેટલી છે?
પંદર
પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણ વાર ઉરાજ વીસ બોલવું ભાઈ બોલ્યા વીસ
સારું છે ભાઈ, કુંભણ છે. સારું છે જીજુભાઈ.
દાદા
ત્રણ વાર ગ્રીન બસો વીસ બસો વીસ રૂપિયા વીસ
સાહેબ કેટલા છે?
વીસ મારા. ઝોલાજી ઝોલાજી, ચાલો ભાઈ કુંભણ.
બસો વીસ બસો ને વીસ રૂપિયા વીસ બોલો એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ બસો છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ
કુંભણ છે કુંભણ. ચોર્યાસી છે ભાઈ.
આડત્રીસ
આડત્રીસ ઓગણચાલીસ બસો ને ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન ત્રણ વાર હિતેશ બોલવું ભાઈ બોલ્યા ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ બોલવું ભાઈ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણ વાર ગ્રીન બસો સત્યાવીસ આના કરી નાખો બસો હે હા ના હોય આમાં પછી બસો ને સત્યાવીસ રૂપિયા સત્યાવીસ બોલવું ભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ
આપી ગયો આપી ગયો. પચીસ કરી નાખો. સત્યાવીસ કરી નાખો. હાલો હાલો ભલે આવતો હાલો.
આ કેટલી છે ભાઈ?
પાંત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ બસો ને ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બસો ને પચાસ બોલો એકાવન થઈ ગયા બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ત્રણ સેલ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ ત્રણ વાર સેલ બસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ કોઈલા બસો વીસ વીસ રૂપિયા એક
પંચાવન. પિસ્તાલીસ. એકાવન. બાવન. એકત્રીસ. એકસઠ એકસઠ.
વી વી સાહેબ વી વી
હે વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
બાવીસ છવ્વીસ
હાલે ભાઈ મેહુલભાઈ, માલ ટોપ છે.
પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ બોલું પાંત્રીસ ત્રણ વાર ઇન્ડિયન બસો પચીસ
હાલો એકસો ને બાવીસ ચલો ભાઈ.
હાલે એકવી બાવીસ છે.
બસો ને પચીસ રૂપિયા પચીસ બોલો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો
લઈ જાઓ ત્રીસ.
હાલો હારું ચાલો.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ
ચુમ્માલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન ત્રણ આઠ સાત હાલો બસો બસો ચાલીસ બોલું ભાઈ બોલ્યા બસો ચાલીસ એકતાલીસ એકતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ બોલો બસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન બસો અઠાવન બોલો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ સાઠ ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા
હાલો, સુપર છે સાઈઝ વાળું. સારું છે સાઈઝ વાળું, કાળુભાઈ. સારું છે, મરચા છે, લેવલ સાઈઝ સારી, સારું છે.
એટલે સારું છે ભાઈ, બસો ને ચાલીસ થેલી.
ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ.
સારું છે, સારું. બીજું કાંઈ છે નહીં? ને બીજું કઈ નથી, આ માલ છે.
મામા તમે છે ને પછી બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ત્રણ વાર આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બોલો
બસો ને ચાલીસ થેલી. ઉભો રહો, ઉભો રહો.
ઊભા રહેજો, ઊભા રહેજો.
બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ બોલો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ત્રણ વાર કેવો છે
ઊભા રહો, ઊભા રહો. હાલો, બે અઠાવન.
બસો સિત્તેર બસો મૂકો ભાઈ, બસો બસો એક એક રૂપિયો બસો સિત્તેર બાર તેર પંદર ઓટ અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ
હા, બસો મૂકો ભાઈ. અગિયારે કરી નાખો.
એ સારું છે ભાઈ.
ત્રણ વાર સીપી બસો બાવીસ પચીસ પચીસ બસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ બોલો ભાઈ અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ ત્રણ વાર હીરે હાલો આપી
પચીસ સત્યાવીસ.
કેટલી છે?
આ કોક ગણજો.
દેખાતું નથી.
બસો મૂકો સાહેબ.
બસો બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બા એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોતેર ત્રણ વાર ગાંઠી
સિલ્વર, સિલ્વર માં લેજો ભાઈ.
બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ બોલો બસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન પાંસઠ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ બસો ને ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ એકસઠ ત્રણ વાર બસો વીસ બસો ને વીસ રૂપિયા વીસ
બોલો ભાઈ, માલ હારો છે. ટોપ માલ છે.
સાડત્રીસ ઠેલી, સાડત્રીસ ઠેલી.
બોલવું ભાઈ બોલ્યા બસો વીસ બસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ બોલ્યા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો ને સત્યાવીસ બોલો
હાલો ભાઈ.
અઠ્યાવીસ.
સત્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ હે ત્રણ વાર હિરેન.